વડોદરામાં પ્રીપેઇડ smart meter મુદ્દે હાઈકોર્ટમાં અરજી દાખલ કરાઈ છે. બાજવાના નાગરિકે સ્માર્ટ વીજ મીટર યોજનાને હાઈકોર્ટમાં પડકારી હતી. એમજીવીસીએલના ડાયરેક્ટર અને કેન્દ્રીય ઉર્જા વિભાગના સચિવ સામે અરજી કરાઈ છે. smart meter ફરજિયાતપણે ઇન્સ્ટોલ કરવાનો કાયદો ન હોવાનો અરજીમાં ઉલ્લેખ છે. ગ્રાહકોનું હિત અવગણ્યું હોવાની પણ રજૂઆત કરી. સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના એમેન્ડમેન્ટ સંદર્ભ આપી મીટર લગાવાયા હોવાની રજૂઆત. સુધારા બિલને પાર્લામેન્ટની મંજૂરી ન મળી હોવાની પણ રજૂઆત કરાઈ છે.
મુખ્યત્વે એમ છે કે ભારત દેશના સંવિધાનની જોગવાઈ જે દર્શાવવામાં આવેલી છે એ મુજબ જ્યારે પાર્લામેન્ટ કોઈ પણ કાયદો બનાવે તો એ કાયદો બનાવ્યા પછી એમાં રૂલ્સ, રેગ્યુલેશન્સ ને બધું બને અને એ બનાવ્યા પછી એને પાર્લામેન્ટમાં મંજૂરી માટે અને જે તે મિનિસ્ટ્રીએ મોકલવાનું હોય છે અને એની બંને હાઉસની પરમિશન મળ્યા પછી રાષ્ટ્રપતિ સાહેબની એસેન્ટ મળે ત્યાર પછી એ અમલમાં આવે તેવી જોગવાઈ સંવિધાનની છે. અને પર્ટિક્યુલરલી જોવા જઈએ તો મિનિસ્ટ્રી ઓફ પાવર અને ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003ની સેક્શન 47ની સબસેક્શન 5 પ્રમાણે ફક્ત જે ગ્રાહકો સિક્યોરિટી ડિપોઝિટ આપવા તૈયાર ના હોય એવા જ ગ્રાહકોને પ્રીપેડ મીટર, smart meter આપવાની જોગવાઈ છે અને એ જોગવાઈ અત્યારે પણ અમલમાં છે. એમાં કોઈ એવો સુધારો કરવામાં નથી આવ્યો કે જે સિક્યોરિટી ડિપોઝિટ આપવા માગતા હોય તો એને પણ પ્રીપેડ મીટરો આપવા. આ બાબતે મારા સંવિધાનિક અધિકારોનું હનન થતું હોય નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મેં પિટિશન કરી છે.
સુરેન્દ્રનગરમાં.